રસ્તો છે, આ રસ્તો છે ને આ રસ્તો છે. હવે કયા રસ્તેથી જાવ ને એ કન્ફ્યુઝ થઈ ગયા છે. હવે રામ ભરોસે આ રસ્તેથી જઈએ. આ રસ્તે રસ્તે આવીએ તો ખરી, અહીંયા એન્ડ થઈ ગયો છે. હવે કઈ બાજુ જાવ ને એની લાઈન જરાય નથી. ચાલ
ના, ચાય પીતા હે પછી જવા. થોડી આટલી પીજો, ચાય પીતા હે.
આડી પ્યાર પાછા નાસ્તો જ કરે.
ના ના ના, જરા મોતી આટલા મંદિર મંદિર ના કચ્છના એ બધા હાલીને કરવાનું દર્શન.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધા ભાઈઓને હર હર મહાદેવ. મિત્રોને અત્યારે આપણે છે ભાઈ બાલાસરમાં નાઇટ રોકાણા હતા, તો હવે આપણી યાત્રા ચાલુ કરી દઈએ અને અહીંથી રજવાણી રહ્યું છે 15 કિલોમીટર જેવું રહ્યું હશે, તો આપણે બપોરે પહોંચી જશું. પાછું ભાઈ 50 કિલોમીટરનું રણ આવશે, તો આપણે કંઈક એ રીતની રહેવા માટેની કંઈક કરશું. બાકી ચાલો પહેલાં તો આપણે યાત્રા ચાલુ કરી દઈએ. આપણો બેગ લઈને કંઈ ભૂલાતું તો નથી ને? ઇયરફોન નવા છે તો આને સેફ્ટીમાં રાખવા પડશે. તો ચાલો નીકળીએ. બે બે આઈડી હે.
આ મારા ભાઈનો ફોન છે. હતી જ તમારી.
મેસેજ કર્યો હતો મને?
ઓવે હા હશે ને.
હા હા, મેસેજ કર્યો હતો મને.
બીજી આઈડીમાં મેસેજ કરેલા છે.
હા,
આઈડી નામ લખો તો આમાં તમારું. પછી તમે એવું પાસે ગયા હતા ને ધોળાવીરા બાજુ, લાકડાના પથ્થર હતા,
હા હા, હા હા, રે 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 રે. તો તમારા વિડીયો જોઈએ.
ટ્રક ઊભા રાખ્યા હતા.
હા, યુટ્યુબ ચેનલમાં પણ છે મારું ચેનલ. હા, આમ ફોલો નથી કરે પણ તું મારા વિડીયો છે. આ એ બધું હતું. આ યુટ્યુબ ચેનલ છે. હે ચાલ, મહાદેવ મહાદેવ, જય શ્રી રામ, મહાદેવ મહાદેવ.
કેમ છો?
સારું, એમને એમ કેમ હોય ગઈ. મહાદેવ મહાદેવ. તો અત્યારે આપણો ભાઈ નાસ્તો આવી ગયો છે, ભાઈ લઈને આવે છે. તો ચાલો ભાઈ નાસ્તો કરી લઈએ, ભજીયા ને ચાલો ચાલો નાસ્તો કરી લઈએ. નાસ્તો કરી લીધા છે. બાકી ચાલો ભાઈ, મહાદેવ મહાદેવ, હાલો મહાદેવ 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 મહાદેવ.
હાલો.
તો ભાઈ છે મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
તમારું નામ શું?
મારું નામ દયાલભાઈ.
હા, તો ભાઈ આપણા વિડીયો પણ જોઈશે. બાકી ચાલો ભાઈ ચાલ,
ના, ચાય પીતા હે પછી જવા. થોડી આટલી પીજો, ચાય પીતા હે.
આડી પ્યાર પાછા નાસ્તો જ કરે.
ના ના ના, જરાક પીતા હે. બસ લે લે, ચાય પી.
હાલો વાંધો નહીં, હાલો પી લઈએ ભાઈ. કીધું છે તો ચાલો પી લઈએ.
આ મારો મોતી કાકો છે.
હા, મહાદેવ મહાદેવ. તો અત્યારે આપણે ખેતરમાં દવા છાંટો છો?
હવે દવા છાંટી છે.
હા હા, હાલો ચા બનાવી નાખો.
આ જીરુમાં ચા પાણી પીને પછી જાજો એમ ના બેઠા
હા જરૂર જરૂર, હાલો ભાઈ ચા બનાવી લઈએ.
હા.
મોતીરામ
હા, કેમ છે, મજામાં?
હા, જીરું.
આવું જીરું હે કેવું સારું હે?
હા, જીરું ભાઈ કચ્છમાં વધારે જીરું જ ભાઈ લોકો.
કચ્છમાં જશે, સાચી વાત છે તમારી.
હા, અહીંયા જઈ કચ્છમાં વધારે ખેતી જીરું ની થાય છે. નહીં નહીં, કઈ બચી નહીં.
તો બસ ભાઈ, ભગવાનના માતાજી હેરાન ના થાવ તમે યાર.
હા, મહાદેવ હારે હોય તો કોણ હેરાન કરે આપણે.
મોતી આટલા મંદિર મંદિર ના કચ્છના એ બધા હાલીને કરવાનું દર્શન. આ કચ્છ આખો સમજો, ગુજરાત આખો બધા હાલીને પેદલ.
અત્યારે મારે 52 દિવસ થઈ ગયા છે.
એટલે હાલ 52 થી આજ હાલે રહે માતાજીના. હું અહીંયા વિડીયો જોઉં એટલે આપણે ખબર હે ને, કાં તો આપણે ના જ અંદાજ આવે, પણ વિડીયો હું જોઉં છું અહીંયા.
કલાક ટાઈમ નીકળે, ઘરે આવવું તો આપણે એમ થાય કે કેટલો કેમ થતું ભાઈ. ના, દાન દીવા છે, આપણે ધ્યાન નથી તો આપણે ચા બા પીવા એટલો નીકળી જાય આપણે કે.
હા ચાલે, આ 52 દી છે આપણે અહીં હિંમત થાય નહીં આટલી બધી.
હા.
કોથરી લે કોથરી. ના ના, થઈ ગયા કાકા. ના મોતી થઈ ગયા, થઈ ગયા.
તો અત્યારે ભાઈ ચા આવી ગઈ છે, તો ચાલો ભાઈ ચા પી લઈએ.
ચોટીલા બધેથી આવે ને પૂરું.
અને ચા પણ ભાઈ જોરદાર ભાઈએ બનાવી છે, એક નંબર ચા બની છે. વ્રજવાણી જવાનું છે જરૂર વ્રજવાણી. તો સામે આમ વ્રજવાણી લખ્યું છે, તો કોઈ હશે અહીંના લોકોને પૂછવું પડશે. 11 કિલોમીટર. જો મિત્રો, અહીંથી વ્રજવાણી 11 કિલોમીટર અને અહીંથી વ્રજવાણી 7 કિલોમીટર, એટલે અહીંથી જ જવાનું છે. તો આમ સીધું બતાવે ને આડું બતાવે, અહીંથી જ જવાય ને, શોર્ટકટ છે. પછી ગયા વ્રજવાણી. તો ચાલો મિત્રો અંદર દર્શન કરવા માટે જઈએ. તો ગયા છે. ચાલો ભાઈ હાથ પગ ધોઈ નાખીએ, કેમ કે મોજા ભાઈ લેવા પડશે, મોજા નથી તો પગ બહુ ખરાબ થાય છે. તો ચાલો પહેલાં તો હાથ પગ બાથરૂમમાં ધોઈ આવીએ. તો અત્યારે ભાઈ હાથ પગ ધોઈ નાખ્યા છે ને હવે આપણે દર્શન કરવા માટે જઈએ. તો ચાલો ભાઈ દર્શન કરી આવીએ.
પછી રમતા રમતા રાસ લેતા લેતા ભગવાન રમાડ્યા માતા ભગવાન અદૃશ્ય થઈ ગયા.
હા
અને આ દીકરીઓ પછી ઘરે જ નહીં ગયું, બધું ધરતીમાં સમાઈ ગયું.
હા હા,
આ પારિયા રહ્યા બારે અંદર તો આપણે મૂર્તિ મૂકેલી છે, સાચી ઘટના પારિયા છે.
આ પાળિયા છે. હા, પ્રસાદી લેવા માટે જાય છે. બાકી સામે આપણો બેગ મૂકેલો છે. તો ચાલો પહેલાં તો આપણે પ્રસાદી લઈ આવીએ. આપણી પ્રસાદી આવી ગઈ છે. ચાલો ભાઈ પ્રસાદી હવે આપણે લઈ લઈએ. પ્રસાદી લઈ લીધી છે. પ્રસાદી લઈને આપણે ત્યાંથી નીકળી ગયા. હવે થોડોક અહીંયા આરામ કરશું. આરામ કરશું ને પછી આપણી યાત્રા પાછી ચાલુ કરી દઈશું. આવી ગયા છે, જો તમે પણ દર્શન કરી લો. ને ભાઈ અહીંયા છે ભાઈ રાધા કૃષ્ણનું મંદિર છે ને અહીંયા છે ને ભાઈ રાસ રમાતો હતો એ સમયે, તો જેટલી માતાઓ હતી ને એ બધી છે ને આ જમીનમાં સમાઈ ગયું છે. જમીનમાં રસ્તા સુધી જો પારિયા છે શારીકર, તમે જોઈ શકો ને અહીંયા મેન છે. તો ચાલો ભાઈ, દર્શન તો થઈ ગયા છે, હવે આરામ કરીએ ને પછી આપણી યાત્રા પાછા ચાલુ કરી દઈશું. નીકળી ગયા છે. તો ચાલો હવે આ રીતની ગલીમાંથી જવાનું છે, તો આપણે ચાલીએ. ચાર રસ્તા છે, આ રસ્તેથી આપણે આવ્યા, આ રસ્તો છે, આ રસ્તો છે ને આ રસ્તો છે. હવે કયા રસ્તેથી જવું ને એ કન્ફ્યુઝ થઈ ગયા છે. હવે રામ ભરોસે આ રસ્તેથી જઈએ આપણે. ચાલો ગમે થઈ જાય, આ રસ્તેથી જઈએ. આ રસ્તે રસ્તે આવીએ તો ખરી, અહીંયા એન્ડ થઈ ગયો છે. હવે કઈ બાજુ જવું ને એની લાઈન જરાય નથી. ચાલ્યો, હવે કોઈ વ્યક્તિ પણ નથી દેખાતો કે એને આપણે પૂછીએ કે મારે હવે કઈ બાજુ જવું. જો મિત્રો ચારી ઘર દેખાય ને, હવે શું કરવું? અહીંથી જવું તો શું થશે શું નહીં, જોઈએ હવે જોઈએ. રામ ભરોસે ચાલીએ છે. આ ખેતર કોકનું છે ને ખેતરમાંથી તો ન ચલાય, કેમ કે કોઈ આવીને ગરમ ન થાય, ગરમ તો ન થાય. તો હવે જોઈએ અહીંથી ચાલતા જઈએ હેઠે હેઠે ને હવે પુગાડે પુગાડે ધારું રોડ ઉપર. જોઈએ હવે કાસેટ પુગાડે, બાકી મહાદેવના ભરોસે હાલતા જઈએ. કોઈ વ્યક્તિ પણ નથી કે એને પૂછીએ કે કઈ બાજુથી વટવું. જોઈએ આગળ આવી ગયા છે ને આ શોર્ટ ન હોય કાંઈ, મને ડર લાગે, શું કરું? અડું શોર્ટ નથી, મને ડર લાગે, શોર્ટ નો નીકળે એમ. શોર્ટ નીકળો તો બચી ગયા. ચાલો હવે આ રસ્તો દેખાણો છે પાછો એને એ બીજો, તો જોઈએ રોડે ગમે એમ કરીને પહોંચી જાય. હા,
કે શિવગઢ કોર જવાનું કે
મોવાણા, મોવાણા છેલ્લું ગામ છે ને આપણે, આ રેગિસ્તાન જેવું છે ને એનું મોવાણા છેલ્લું ગામ.
હા મોણા ઈ તો આ રસ્તો જાય ને આ રસ્તો જાય.
શોર્ટકટ કયું છે?
શોર્ટકટ ને શોર્ટકટ તો આ થશે.
હા હા ઠીક હે, thank you. આ કયો ઇલાકો છે આપણે એરિયો?
આ એરિયો કચ્છ મોવાણા.
મોવાણા. તો અત્યારે ભાઈ મોવાણા પહોંચી ગયા છે. મોવાણા એટલે અહીંથી 1 કિલોમીટર જેવું હશે. પણ અત્યારે જો આ રીતનું છે ને ભાઈ કીધા છે ચા પાણી પીવાનું. તો ચાલો ભાઈ, હાંજક થઈ ગઈ છે, 4 વાગી ગયા છે.
એવું છે તો અત્યારે કે પગયાત્રાઓ આવ્યા છે હાલીને કચ્છમાંથી આવ્યા છે તો ભાઈ
તો ચાલો ભાઈ ચા પી લઈએ, પછી પાછું હાલશું. અહીંથી 1 કિલોમીટર છે, હવે વધે વધીને 10 મિનિટ જેવું લાગશે. તો ચાલો યાર, સુકો નાનો જ છે ભાઈ, બહુ શોર્ટકટ લીધું. ચાલો હવે કન્ટિન્યુ આ રસ્તા ઉપર ચાલીએ આપણે.
બસ બસ. તો અત્યારે મિત્રો ચા આવી ગયો છે. ચાલો ભાઈ ચા પી લે. બાકી ભાઈઓ છે. મહાદેવ મહાદેવ.
રાજો નથી આવ્યો તેમાં મોડા ચા પીવી આજ.
તમારું નામ શું છે?
હે લખીરાજ.
હેલા, આ રાજો નથી આવ્યો તેમાં.
લખીરાજ છે. ને અત્યારે આપણે ભાઈ અહીંયા નાઇટ કરવાની છે. તો ચાલો ભાઈ આપણે ચા પી લઈએ, ધગે છે. ચાલો ભાઈ ચા પી લઈએ. તમારું ભાઈ નામ શું છે?
વિશ્વરાજ છે.
વિશ્વરાજ છે, બાજુમાં બેઠા લખીરાજ છે.
નાઇટ કરવાની છે. બાકી મોહણાના ભાઈ સરપંચના ભાઈ છે. તમારું નામ શું છે?
વિશ્વરાજ છે.
વિશ્વ. તમારું ભાઈ?
લખીરાજ.
તમારું?
કુલદીપસિંહ સોઢા.
તો ભાઈ આજે આપણે અહીંયા નાઇટ કરવાના છે. બાકી તો અહીંથી 300 કિલોમીટર જેવું હશે આપણે અંબાજી.
300 કિલોમીટર અંબાજી.
હા, અંબાજી ભાઈ 300 કિલો હશે તો કેટલું બધી દૂર છે.
300 કિલો થાય.
ને આપણે આ રણ છે એ કેટલા કિલોમીટરનું છે?
3 5 આમ તો 23 કિલોમીટર છે.
23 કિલોમીટરનું છે ને? 23 કિલોમીટરનું છે. એટલે આપણે સવારે રણ પાર કરવાનું છે. શેરુ, ઓ શેરુ.
એ આવી જશે. શેરો
અહીંયા આવે કે અહીંયા આવે, અહીંયા.
શેરો.
ભાઈ આપણે મહાદેવના દર્શન કરવા માટે લઈ જાય છે. તો ચાલો ભાઈ મહાદેવના આપણે દર્શન કરી આવીએ. દર્શન કરી લો. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. તો આવી ગયો છે. ચાલો ભાઈ યારે આપણે નાસ્તો કરીએ. આ શીરો છે ને? શીરો આવી ગયો. ચાલો ભાઈ શીરો ખાઈએ. આવી ગયું છે. તો ચાલો મિત્રો હવે આપણે જમી લઈએ.